હવે જોઈએ સમાચાર વિગતવાર. તો ઉપલેટા તાલુકાના ભાયાવદર નજીકના રાજપરા ગામે કળિયુગી પુત્રએ વીમાના પૈસા માટે પોતાના જ પિતાની હત્યા કરાવનારનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. પુત્ર રામદે જોગને ઇઝરાયલ જવા માટે મોટી રકમની જરૂર હતી, જેના કારણે તેને પિતાના નામે સિત્તેર લાખ રૂપિયાની વીમા પોલિસી મેળવવા કાવતરું રચ્યું. પિતા કાનાભાઈ જોગની હત્યા કરવા માટે તેણે પોતાના પિતરાઈ ભાઈ વિરમ જોગને એક લાખ રૂપિયા અને જમવાની લાલચ આપીને સોપારી સોંપી. શરૂઆતમાં જંતુનાશક દવા પીવડાવીને હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ તે પ્રયાસ નિષ્ફળ ગયો. બાદમાં કુહાડીના ઘા ઝીકીને કાનાભાઈની નર્દયાથી હત્યા કરવામાં આવી હતી. ગુનાને અકસ્માત તરીકે બતાવવા મૃતદેહને રસ્તા પર ફેંકવાની કોશિશ પણ નિષ્ફળ રહી. આખરે police તપાસ દરમિયાન ઘટના સ્થળે કોઈ વાહન અકસ્માતના નિશાન ન મળતા અને પોસ્ટમોર્ટમના રિપોર્ટમાં મળેલા પુરાવા પરથી આખું આ કાવતરું બહાર આવ્યું છે. ભાયાવદર પોલીસે માત્ર થોડા જ દિવસોમાં કેસ ઉકેલી આ કપાતર પુત્ર અને પિતરાઈ ભત્રીજાની ધરપકડ કરી છે. રાજકોટમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં વીમાના પૈસા માટે એક પુત્રએ પોતાના પિતાની હત્યા કરાવી છે. સિત્તેર લાખના વીમા પોલિસી મેળવવા કાવતરું રચ્યું હતું. જોકે મૃતદેહના પોસ્ટમોર્ટમના રિપોર્ટથી આખા કાવતરાનો ઘટસ્ફોટ થયો છે. ઘટનામાં આરોપીઓ પુત્ર અને પિતરાઈ ભત્રીજાની ધરપકડ કરાઈ છે. વીમાના પૈસા મેળવવા માટે પુત્રએ જ પોતાના પિતાની હત્યા કરાવી છે. વીમા પોલિસી માટે હત્યાનું કાવતરું રચ્યું, જોકે એકવાર હત્યા કરી હતી નો પ્રયત્ન કર્યો હતો જે નિષ્ફળ ગયો અને બાદમાં કુહાડીના ઘા વડે હત્યા કરાવી હતી. પોસ્ટમોર્ટમના રિપોર્ટથી કાવતરાના ઘટસ્ફોટ થયો છે. પુત્રએ પોતાના પિતાની હત્યા કરાવી છે. વીમા પોલિસી મેળવવા માટે આખું કાવતરું રચવામાં આવ્યું હતું, પરંતુ આ કાવતરાનો ઘટસ્ફોટ થયો છે. પોસ્ટમોર્ટમના રિપોર્ટથી આખા પ્લાનનો ઘટસ્ફોટ થયો છે. વીમાના પૈસા માટે પુત્રએ પોતાના પિતાની હત્યા માટે કાવતરું રચ્યું હતું. જોકે પ્રથમ પ્રયાસ નિષ્ફળ ગયો. બીજી વાર કુહાડીના ઘા વડે પોતાના પિતાની હત્યા કરાવી છે. પોસ્ટમોર્ટમના રિપોર્ટથી આખા કાવતરાનો ઘટસ્ફોટ થયો છે. પુત્ર અને પિતરાઈ ભત્રીજાની ધરપકડ કરાઈ છે. રાજકોટમાં જેતપુરની આ ઘટના છે, ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં વીમા પોલિસીના પૈસા માટે એક પુત્ર પોતાના પિતાની હત્યા કરાઈ છે. હત્યાની સોપારી આપે છે. સિત્તેર લાખના વીમા પોલિસીની રકમ માટે પુત્ર પિતાની હત્યાની સોપારી આપે છે. ઘટનાનો ઘટસ્ફોટ થયો છે. પુત્ર અને પિતરાએ ભત્રીજાની આ ઘટનામાં ધરપકડ કરવામાં આવી છે. રાજકોટમાં એક ચોંકાવનારી કળિયુગી પુત્રની ઘટના સામે આવી છે. વીમાના પૈસા માટે પુત્રને ઇઝરાયલ જવા માટે સિત્તેર લાખ રકમની જરૂર માટે પિતાની હત્યા કરવાનું કાવતરું રચ્યું છે. હાલ આ બંને આરોપીઓ police સકંજામાં છે. વીમા પોલિસી મેળવવા માટે આખા કાવતરું રચ્યું હતું, જેમાં પુત્રએ પોતાના પિતાની હત્યા માટે સોપારી સોંપી હતી. ઘટનામાં પુત્ર અને પિતાએ ભત્રીજાની ધરપકડ કરાઈ છે. સિત્તેર લાખની વીમા પોલિસી મેળવવા માટે કાવતરું રચાયું હતું. પોસ્ટમોર્ટમના રિપોર્ટથી આખા કાવતરાનો ઘટસ્ફોટ થયો છે. ઇઝરાયલ જવા માટે સિત્તેર લાખ લેવા માટે, સિત્તેર લાખ પૈસા માટે એક પુત્રએ પિતાની હત્યા માટે સોપારી સોંપી હતી. જોકે એ પહેલા એ હત્યાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે નિષ્ફળ ગયો હતો. બીજી વાર કુહાડીના ઘા ઝીકીને હત્યા કરાવી હતી. આ હત્યાને કુદરતી અકસ્માત ગણાવવાનો પણ પ્રયાસ કર્યો હતો, જોકે તે નિષ્ફળ ગયો હતો. પોસ્ટમોર્ટમના રિપોર્ટથી આ સમગ્ર ઘટનાનો ઘટસ્ફોટ થયો છે. રાજકોટના જેતપુરની આ ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક કળિયુગી પુત્રએ પોતાના પિતાને પૈસા માટે હત્યા કરાવી છે. વધુ વિગતો માટે અમારા સંવાદદાતા આશીષ મહેતા જોડાઈ ગયા છે. જે આશીષ, જે ઘટના સામે આવી છે, એક પુત્રએ પિતાની હત્યા કરાવી છે, તેને લઈને શું છે વધુ અપડેટ્સ?
ચોક્કસથી જણાવ્યું હતું કે ઉપલેટા તાલુકાના ભાયાવદર નજીકના જે રાજપરા ગામે કળિયુગી પુત્રનું કારસ્તાન છે તે સામે આવ્યું છે, જેમાં વીમાના પૈસા માટે પિતાની આ પુત્રએ છે તે હત્યા કરાવી હતી. પુત્ર રામદેવ જોગે ઇઝરાયલ જવા માટે રૂપિયાની જરૂર હોવાથી સિત્તેર લાખની વીમા પોલિસી પકવવા માટે આખું કારસ્તાન છે તે રચ્યું હતું. જેમના રામદેવના પિતા પિતા કાનભાઈ જોગ છે તેમની હત્યા કરવા માટે પિતરાઈભાઈ વિરમ જોગને એક લાખ રૂપિયા અને જમવાની લાલચ આપીને સોપારી આપી હતી. પ્રથમ વખત જંતુનાશક દવા પીવડાવી મારી નાખવાનો પ્લાન કર્યો હતો, તે જે નિષ્ફળ જતા અંતે કુહાડીના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. હત્યા કર્યા બાદ હત્યા કર્યા બાદ મૃતદેહને રોડ પર ફેંકી દઈ અકસ્માતમાં ખપાવવાનો નિષ્ફળ પ્રયાસ છે તે કરવામાં આવ્યો હતો. police તપાસમાં વાહન પર અકસ્માતમાં નિશાન ન મળતા અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ પરથી આ આખો ભાંડો ફૂટ્યો હતો. ભાયાવદર પોલીસે ગણતરીના દિવસોમાં જ ભેદ ઉકેલીને કપાતર પુત્ર અને ભત્રીજાની ધરપકડ કરી છે. જી
જી આશીષ, પોલીસની આગળની કાર્યવાહી શું છે? કયા ગુના કલમ હેઠળ સજા પાત્ર છે આરોપીઓ?
જી, ચોક્કસથી જણાવી દો કે જે આ ભાયાવદર નજીકના રાજપરા ગામે જે આ ચોંકાવનારો કિસ્સો છે, તેમાં જેમાં ઇઝરાયલ જવા માટે આ રૂપિયાની જરૂર હોય અને તેના લીધે જે ભાયાવદરના પીઆઈ વીસી પરમારની આગેવાનીમાં અલગ અલગ ટીમો બનાવીને તપાસ કરતા આખરે આ સમગ્ર હકીકત સામે આવી હતી અને જેમાં હત્યાના પ્રયાસ તેમજ પૂર્વ આયોજિત કાવતરું ઘડીને હત્યાને અંજામ આપ્યા આના ગુના છે તે દાખલ કરવામાં આવ્યા છે. હાલ તો બંને આરોપી છે તે ધરપકડ કરી લીધી છે. જી.
જી આશીષ, માહિતી બદલ આભાર. એક પુત્રએ પૈસા માટે પિતાના હત્યાનું કાવતરું રચ્યું હતું. જો કે આ સમગ્ર કાવતરાનો ઘટસ્ફોટ થયો છે. આરોપીઓ પુત્ર અને ભત્રીજાની ધરપકડ કરી છે. રાજકોટની એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં વીમા પોલિસી મેળવવા માટે એક કાવતરું રચવામાં આવ્યું હતું, જેમાં એક પિતાને સોપારી આપવામાં આવી હતી, પિતાને મારવાની સોપારી અપાઈ હતી. કળિયુગી પુત્રની ઘટના સામે આવી છે. વીમા પોલિસી મેળવવા માટે કાવતરું રચાયું હતું. પોસ્ટમોર્ટમના રિપોર્ટથી આખા કાવતરાનો ઘટસ્ફોટ થયો હતો. રાજકોટમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. વીમાના પૈસા માટે પુત્રએ પિતાની હત્યા કરાવી હતી. જો કે આ સમગ્ર ઘટનાનો ઘટસ્ફોટ ત્યારે થયો હતો જ્યારે પોસ્ટમોર્ટમના રિપોર્ટથી આ મામલો સામે આવ્યો છે. જો કે આ કુદરતી મૃત્યુ બતાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ આ સમગ્ર ઘટના, આ સમગ્ર હત્યાનો અંજામ છે એ છતો થયો હતો. એક પુત્રએ પિતાની હત્યા કરાવી હતી. સિત્તેર લાખ રકમ માટે પુત્રએ પિતાની હત્યા કરાવી હતી. વીમાના પૈસા માટે સિત્તેર લાખની વીમા પોલિસી મેળવવા માટે કાવતરું રચ્યું હતું. પુત્ર અને પિતરાએ ભત્રીજાની ધરપકડ કરવામાં આવી છે. પોસ્ટમોર્ટમના રિપોર્ટથી કાવતરાનો ઘટસ્ફોટ થયો છે.